ભરૂચ નગરપાલિકા દબાણ શાખા દ્વારા શહેરના સુપરમાર્કેટથી સ્ટેશન ઉપરના મુખ્ય માર્ગો પર દબાણ કરતા લારી ગલ્લાવાળાઓને હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. ભરૂચમાં રેલવે સ્ટેશન જવાના મુખ્ય માર્ગ ઉપર લારી ગલ્લાવાળા બેફામ રીતે ગેરકાયદેસર દબાણ કરી ટ્રાફિકને અડચણ કરતા હોય છે. આજે સુપરમાર્કેટથી સ્ટેશન જવાના મુખ્ય માર્ગ ઉપર ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર રીતે રોડ ઉપર દબાણ કરી વેચાણ કરતા લારી ગલ્લાવાળા ઉપર પાલિકાની દબાણ શાખાએ તવાઈ બોલાવી હતી. પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાએ આજે જાહેર માર્ગ ઉપર દબાણ દૂર કર્યું હતું. રેલવે સ્ટેશન રોડ અને અન્ય વિસ્તારોમાં આ રીતે માર્ગ ઉપર દબાણ કરી વેચાણ કરતા લારી ગલ્લાવાળા સ્થળ ઉપર હાજર ન હોય કે અન્ય કોઈ પણ દુકાનો દ્વારા પણ જાહેર માર્ગ ઉપર દબાણ કરાતું હોય તો તેને નોટિસ પાઠવવામાં આવી હતી. આ કામગીરીમાં ભરૂચ પોલીસે પણ સાથ સહકાર આપ્યો હતો. નોંધનીય છે કે ભરૂચ શહેર નાનો અને ગીચ વિસ્તાર ધરાવે છે. ઉપરાંત જાહેર માર્ગો ઘણી રીતે સાંકડા અને ગીચ છે, જેમાં લારી ગલ્લાના દબાણથી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાતી રહે છે. આથી આજે ભરૂચની દબાણ શાખા દ્વારા પોલીસને સાથે રાખી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી, જેને લઈ દબાણકર્તાઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।